ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. શિયાળાનું વસાણું gund pak. મોળો માવો છે અને આ સૌરાષ્ટ્રમાં વધારે મળે છે, અહીંયા આપણે ઓછો મળે છે. આ મેં સૌરાષ્ટ્રથી મંગાવેલો છે. અને આ જો આવી રીતનો મેં ભૂકો કરી લીધો છે, ખમણી લીધો છે. અને પાંચસો ગ્રામ ખાંડ છે, સો ગ્રામ એ ગુંદ છે, સો ગ્રામ કાજુ બદામ છે અને એલાયચી પાવડર સ્વાદ પ્રમાણે છે. એક તમને ટિપ્સ આપીશ કે એલાયચી પાવડરને જો પાવડર દરદરો કરવો હોય તો એલાયચીને ફોલી અને દાણા કાઢી લેવાના અને એમાં થોડી ખાંડ નાખીને ખાંડીને કરશો ને તો એકદમ દરદરો પાવડર. હવે આપણે પેન લેશું અને એમાં પહેલાં ગુંદ તળી લેશું. ઘી એડ કરશું પહેલાં, એને આપણે ગુંદને તળી લેશું, એકદમ ફૂલવા દેવાનો એટલે કાચો ના રહે. દરેક આ કને કણી ગુંદ લીધો છે આ. હવે તો તમારે કણી ગુંદ લેવાનો, તો આખો સરસ છે ને એવો સરસ એનો ફૂલીને થાય. જો આવી રીતનો થશે. હવે આપણે ધીમે તાપે બધો એને તળી લેશું. આવી રીતે હવે આપણે બધો ગુંદને તળી લીધો છે. હવે આપણે આમાં થોડું ઘી છે, એક ચમચી જેટલું, એમાં થોડો માવો એડ કરી દઈશું. આવી રીતે આપણે માવાને શેકશું, થોડો બ્રાઉન થવા દેવાનું. આમાં પણ ઘી છૂટશે એટલે બહુ ઝાઝું ઘી મૂકવાનું નહીં. જો આવી રીતે સરસ મજાનું ઘી છૂટી જશે. હજી થોડો બ્રાઉન થાય એવો શેકશું એટલે એકદમ મજાનો સરસ શેકાઈ જાય, એટલે એનો જે સ્વાદ આવે છે એ બહુ સરસ આવે છે. ઘી છૂટ્યું છે, હજી થોડી વાર શેકીશ એટલે મસ્ત એકદમ બ્રાઉન કલર થઈ જશે અને એનો કલર સરસ લાગશે. જો હવે માવો શેકાઈ ગયો છે. તમારે માવો શેકાઈ ગયો એ ચકાસવું હોય ને તો જોઈ લેવાનું કે પહેલાં ખૂબ તેલ છૂટ ઘી છૂટે અને આ ઘી તરત માવો શોષી લે એટલે સમજી લેવાનું કે આપણો માવો શેકાઈ ગયો છે પ્રોપર. જો એનો કલર મસ્ત કલર થઈ ગયો છે અને આમાં ચોટતો પણ નથી. એટલે આપણે માવો હવે શેકાઈ ગયો છે, એને હવે સાઈડ પર લઈ લેશું અને ચાસણી મૂકશું આપણે. હવે આપણે પેન લેશું, એમાં ખાંડ એડ કરી દઈશું અને ખાંડ ડૂબે તેટલું જ આપણે પાણી લેશું. આની ચાસણી થોડી આકરી કરાય છે, બે તારીથી જરાક વધારે, કારણ કે માવો આવશે ને એટલે તરત તમારે ઢીલું પાડી દેશે. જો આની ચાસણી આકરી નહીં હોય ને તો તમારે ટુકડા નહીં થાય અને ચાસણી એકદમ આકરી જશે.
તમે જોઈ શકો છો એકદમ મસ્ત થઈ ગઈ, પતાસા જેવી થવી જોઈએ આવી ચાસણી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને થોડી ઠંડી થવા દઈશું, પછી આપણે ઉમેરશું માવામાં. જો હવે ચાસણી એકદમ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈ પાણીની અંદર. જો આવી રીતની એકદમ ભેગું થઈ જાય છે. જોઈ આવી એકદમ કડક ચાસણી કરવાની, જેથી કરીને માવો આવે ને એટલે ઢીલી ન પડી જાય, તો તમારે ચોસલા પડે. હવે આપણે ચાસણીને માવામાં ઉમેરી દઈએ. જો કેવી ઘટ બનાવી છે, આવી ઘટ બનાવવાની. આપણે ચાસણીને માવાને એકદમ મિક્સ કરી લેશું અને હવે એમાં એલચી પાવડર થોડો એડ કરી લેશું અને થોડા કાજુ બદામ એડ કરી લેશું. હવે આપણે ધીમે ધીમે એમાં એડ કરશું ગુંદ. ધીમે થોડો થોડો ગુંદ એડ કરશું આપણે. તો બહુ મસ્ત કલર આવ્યો. હજી થોડો આપણે ગુંદામાં એડ કરી દઈશું અને થોડો ગાર્નિશ માટે થઈને રાખી દઈશું. હવે આપણો gund pak તૈયાર થઈ ગયો છે. હવે થાળીમાં ઢાળી દઈશું. ઘીમાં થાળીને ગ્રીસ કરી લીધી છે ઘી લગાવીને. હવે એમાં આપણે ગુંદપાકને ઢાળી દઈશું. આપણે સરખી કરી લેશું. તાવી તો કે કશું અડાડવાનું નહીં, આમાં થપથપાવી લેવાનું. આપણે ગુંદથી ગાર્નિશ કરીશું અને થોડો કાજુ બદામની કતરો.
આપણો તૈયાર થઈ ગયો છે gund pak. એકદમ ટેસ્ટફુલ થાય છે. તમે એક વખત ટ્રાય કરજો કે આવી રીતે બનાવશો તો ચોક્કસ તમારો gund pak મસ્ત થશે અને ટેસ્ટમાં એકદમ બહુ સરસ થશે. તો તૈયાર છે આપણો gund pak. આપણો gund pak રેડી છે. આખી રાત એને ઠંડો થવા દીધો હતો. હવે જોઈ લે, એકદમ સરસ જામી ગયો છે. હવે આપણે ટુકડા થઈ ગયા છે, મસ્ત સરસ જામી ગયો છે. હું તમને એક ટુકડો કાઢીને બતાવું કે કેટલો સરસ જામી ગયો છે. જો જો મસ્ત સરસ ટુકડા પડી ગયા છે. સ્વાદમાં તો બહુ જ સરસ થાય છે. એક વખત ટ્રાય કરજો આવી રીતે બનાવવાની. ગુંદની પેનની તો બને છે, પણ આમ gund pak બહુ સરસ બને છે. gund pak રેડી છે. એક વખત બનાવજો, ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે આ તમને મારી રેસીપી કેવી લાગી. એક વખત બનાવજો.